હોસ્પિટલ ખાતે અને પ્રાંત કચેરીએ રજૂઆત કરવા ગયા હતા કે જે ધરમપુર સ્ટેટ હોસ્પિટલ ખાતે ફરજ બજાવતા આરટીપીસીઆરના કર્મચારીઓ અને એમ્બ્યુલન્સ પર નોકરી કરતા ડ્રાઈવરોને જે મૌખિક સૂચના આપીને છૂટા કરી દેવામાં આવ્યા છે, એમને પરત લેવા માટેની રજૂઆત કરવામાં આવી. અને અગાઉ જે આ રજૂઆત માન્ય સાંસદ સાહેબે કરી હતી અને એમણે ઋષિકેશ પટેલને પણ પત્ર લખીને જણાવ્યું હતું કે એમને પરત લઈ લેવામાં આવ્યા છે, પરંતુ જે બાબત અમે આજરોજ સુપ્રિન્ટેન્ડન્ટને પૂછતા એમણે પણ ગોળ ગોળ જવાબ આપ્યો અને એક જ વાર એમાંથી સ્પષ્ટ થયું કે એમને આજ દિન સુધી લેવામાં આવ્યા નથી. જે કોરોના જેવી મહામારી હતી તે સમયે એમણે ફરજ બજાવી હતી અને જો એ લોકોને છૂટા જ કરવાના હતા તો કોરોના પત્યું એટલે તરત છૂટા કરી દેવા જોઈતા હતા. 2-3 વર્ષ ઉપયોગ કરી અને પછી છૂટા કરી દેવું કેટલું યોગ્ય? અને મને તો એમના દ્વારા એવી પણ માહિતી મળી કે કોઈક નેતાને મળવા ગયા તો એમણે એમ કીધું હતું કે તમને તો મજૂર તરીકે રાખેલા હતા, મજૂરનું કામ પડ્યું એટલે હવે તમે ઘરે બેસો. એવા જવાબ આપવા કેટલા યોગ્ય? એટલે માન્ય સાંસદ સાહેબને અમારી વિનંતી છે કે તમે જે કીધું હતું કે એમને બધાને પરત લઈ લેવામાં આવ્યા છે એ વાત બિલકુલ પોકળ સાબિત થઈ છે. જો તમે સાચા અર્થમાં આ લોકોની મદદ કરવા માંગતા હોય તો એમને તાત્કાલિક લઈ લેવામાં આવે, નહીં તો પછી એ સાબિત થશે કે માન્ય વાંસદાના ધારાસભ્ય શ્રી આનંદભાઈ પટેલ સાહેબ જે જેઠાલાલ નામનો એમના માટે ઉપયોગ કરે છે એ ક્યાંક અહીંયા સાબિત નહીં થઈ જાય. પોતે સાચા છે એ સાબિત કરવા માટે એમણે એમને તરત લઈ લેવા જોઈએ. કારણ કે અમે સુપ્રિન્ટેન્ડન્ટને મળ્યા તો એમણે એમ જ કીધું છે કે એમના માટે સરકારશ્રી તરફથી લેવાનો કોઈ અમને અત્યાર સુધી આદેશ મળ્યો નથી, જેથી એ લોકો પોતાની રીતે આવવું હોય તો આવે સેવા માટે. મારે એમને પૂછવું છે કે શું તમે પેલી ખુરશી પર બેસીને તમે પોતે સેવા આપી શકશો? તમને પગાર મળે છે એટલે તમે નોકરી કરો છો, બાકી તમને પણ કોઈ કહે ખાલી સેવા કરો તો તમે પણ 5 દિવસમાં ખુરશી છોડી દે. પરંતુ આ લોકો છેલ્લા 1.5 મહિનાથી પગાર વિના પોતાની ફરજ પર સવારથી બપોર સુધી આવે છે અને આગામી દિવસોમાં જે એમને ન લેવામાં આવ્યા તો અમે હોસ્પિટલના ગેટ આગળ આ તમામ લોકો સાથે ધરણા પર બેસીશું. કેમ નથી લેતા? મારે એ કહેવાનું, આજે પરત લેવાયા, સાંસદ ધવલ પટેલ રજૂઆત અસર થઈ, ધરમપુર સ્ટેટ હોસ્પિટલના 10 કર્મીઓને પરત લેવાયા. અહીંયા તો લેવાયેલા છે, કંઈ દેખાતું નથી મને તો. કાં સાંસદ જૂઠો, કાં હોસ્પિટલ જૂઠી.
અમે તો બધા નોકરી પણ કરે છે, બધા લીધેલા પણ છે, પણ એ રીતે લીધેલા છે તમને કે ભાઈ બાંયધરી પત્રક સાથે તમને લીધેલા છે એવું છે, એવું કહું છું.
તો પણ આમાંથી કોને લીધા ભાઈ? બોલો નહીં, તમે નહીં બોલો તો શું કરવાનું? લીધા તમને અત્યાર સુધી કન્ફર્મ તો નહીં મળે તમને ભાઈ ડ્રાઈવરો?
મને બી નહીં, મને બી ના પાડી દીધી કે તું સેવા થતી રહે તો કર, બાકી કાલથી પગાર મને નહીં મળશે એમ બોલી દીધું.
ખાલી સેવા કરો બરાબર.
હા,
આવા કેટલા જણા છે હોસ્પિટલમાં જે સેવા આપતા હોય ફૂટપાથ પર સાહેબ?
ત્રણ ડ્રાઈવર, ત્રણ પહેલા બે ગયેલા અને પછી મારો.
સાહેબ, પહેલા આપણે ડ્રાઈવરના કિસ્સામાં એવું છે કે આપણે સરકારે એવો નિયમ કર્યો કે કોઈ પણ ગવર્મેન્ટ હોસ્પિટલની અંદર સરકારી એમ્બ્યુલન્સ રાખવી નહીં, એ બધાને 108માં સમાઈ લેવા.
અમારે જે આ 16 એમ્બ્યુલન્સ જે અમે તાલુકા પંચાયત દ્વારા આપેલી છે, અમારી તાલુકા પંચાયતની જે ગ્રાન્ટ આવે એ એમ્બ્યુલન્સ તાલુકા પંચાયતની ગણાય, બરાબર? એને સરકાર લઈ લે વસ્તુ યોગ્ય છે, 108ને આપી દેવી એ કેટલી યોગ્ય?
સરકારનો નિર્ણય એવો આવ્યો કે આપણે ત્યાં આગળ જે
અને સાહેબ એ લોકોને તમે જે છૂટા કરો એ બધાને મૌખિક સૂચના, લેખિતમાં તો કોઈ કંઈ આપ્યું નહીં, નામ જો લેખિતમાં છે.
લેખિતમાં એ અમે રજૂઆત કરીએ, એ લોકો લીધા હતા આઉટસોર્સમાંથી. આપણે મેકઅપ હતું આપણું આઉટસોર્સમાં, એટલે એ લોકોને પગાર કોણ આપતો કે આઉટસોર્સમાંથી અજમેરી.
હા હા
અમે અજમેરીને જાણ કરી દીધી કે ભાઈ, તમારા આ ડ્રાઈવર છે. હવે આપણી ત્યાં ત્રણ એમ્બ્યુલન્સ હતી, ત્રણે ત્રણ એમ્બ્યુલન્સ આપણે 108ને આપી દીધી સરકારના નિયમ પ્રમાણે. આપણે સરકારનો લેટર આવે છે કે તમારે આ રીતે આ લોકોને 108માં આપી. હવે અમને અહીંયા રાખીને કામ શું કરવા? આપણે એમ્બ્યુલન્સ તો છે નહીં. અને બીજી વસ્તુ એવી છે કે 108માંથી એ લોકોને બધાને એમાં સમાઈ જશે. રિંકુભાઈને પહેલાં ફોન આવેલો કે તમારે ટ્રેનિંગ માટે આવેલી છે, એમને તે વખત ના પાડેલી, એ ટ્રેનિંગમાં નથી ગયા. તો જ્યારે ફરી ટ્રેનિંગ આવશે ત્યારે પછી એમને સમાઈ જશે. એટલે રિંકુભાઈના કિસ્સામાં એવું છે.
અને આમનું શું? આ ડ્રાઈવરનું મને પરિસ્થિતિ આખી ખબર છે, તો એ બાબતે મેં અગાડી બી તમને મળી ગયેલો છું.
હા, ના, એટલે હા, એટલે એમને એવું છે અને એની પહેલાંનું તો એવું છે કે પહેલાં આપણા સરકારનો નિયમ એવો હોય કે 12 પાસ હોય.
ના, એ સાહેબ ટોપિક ચેન્જ થાય છે, આખો મુદ્દો ડાયવર્ટ થાય છે.
ના ના, એ આમનું તો એવું છે, એમનું એવું છે હવે કે જો જ્યારે ઉપરથી ગ્રાન્ટ આવશે ત્યારે એ લોકોને પગાર ગાંધીનગરથી કોઈ મેમો મંજૂર નહીં થાય ત્યાં લગીન આ લોકોને આપણે ગ્રાન્ટ પગાર કેવી રીતે ચૂકવીશું?
આમનું શું, આમનું કહેવું નહીં મને. હા, ત્યાં સુધી આ જૂઠું જ બોલ્યા ગણાય ને? આ લોકો સાથે તો જૂઠું જ બોલ્યા છે ને.
એ લોકો સાહેબે ઉપર રજૂઆત કરી છે, જો ઉપરથી ગ્રાન્ટ આવી જાય તો સાહેબે રજૂઆત કરી, રજૂઆત તો કરી એ રીતે સાચી જ કરેલી છે ને, એવું છે.
હા, રજૂઆત તો કરી જ છે, પણ રજૂઆત કર્યા બાદ એમણે એમ કીધું છે કે પરત લઈ લીધા છે, પણ લીધા ક્યાં છે?
હા,
આ તો મફતમાં રડાવો છો તમે લોકો.
એ તો જો હવે એમાં તો એવું છે કે એ લોકોને આપણે જ્યારે આવેલા ત્યારે પણ કીધેલું કે સાહેબે રજૂઆત કરી છે, ઉપરથી જ્યાં લગીન મંજૂરી આપણને ના આવે ત્યાં લગીન તમારું સેલેરી ક્યાં હેન્ડઓવર કરવાનું.
તમારા સાહેબને કહી દેજો, 7 દિવસમાં નહીં લીધા ને આ લોકો ધરણા પર બેસશે, જવાબ આપવા આવજો, બરાબર? અને રિસીવ કરી આપો.